મને સમાચાર મળ્યા એટલે તરત જ હું ગાંધીનગર ખાતેના માન્ય વિજયભાઈના ઘરે પહોંચ્યો છું. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે વિમાનની અંદર સવાર બસો બેતાલીસે બેતાલીસ લોકોને ભગવાન ચમત્કારિક રીતે બચાવી લે. અમારે અવારનવાર, હું પણ ગાંધીનગરમાં રહું અને એ પણ મારી નજીકમાં રહે એટલે મળવાનું થાય, અને એમનો પંજાબનો પ્રોગ્રામ હોય તો મને કહીને જાય કે હું પંજાબ જઉં છું. પરમ દિવસે જ રાત્રે મારે એ જ્યારે લુધિયાણા હતા ત્યારે વાત થઈ હતી કે હું લુધિયાણા છું અને બારમી તારીખે હું લંડન જવાનો છું, પણ આજ ફ્લાઇટમાં હતા એ મને ખબર નહોતી, પણ કંઈ એ જ ફ્લાઇટમાં હતા એવું કંઈક કન્ફર્મ થાય છે. તો હું ફરીવાર ભગવાનને, ઈષ્ટદેવને પ્રાર્થના કરું છું કે હેમખેમ ચમત્કારિક રીતે બચાવી લે.
માં રહું છું. અમે સોસાયટીના દરેક લોકો ચિંતિત અવસ્થામાં છીએ કે શું બન્યું, એકચ્યુઅલી આ ન્યૂઝ શું છે. અમે તમારા મિત્રો પાસે અમે એવી આશા રાખતા હોય કે તમને લોકોને વધુ ખબર હશે, બરાબર? કારણ કે તમે દરેક મિનિટે મિનિટનો હિસાબ રાખતા હો. બટ એનીવે, જે પણ બન્યું હોય અને જો એ સત્ય હોય તો ખરેખર દુઃખદ વસ્તુ છે. અમે કન્ફર્મ છે પણ ન્યૂઝ આવે ત્યાં સુધીની રાહ જોઈ છે. સો let us weight અને think for a good thing.
Anjaliben અને પરિવાર ક્યાં છે કઈ?
અંજલિબેન અત્યારે ઓલરેડી ત્યાં લંડનમાં ગયેલા છે સિન્સ વન મંથથી, અને લગભગ એ ટેન્ટેટિવલી વીસ બાવીસ તારીખે પાછા આવવાના હતા. તો લાઇકલી ટુ બી સાહેબ એને તેડવા માટે જ ગયા હોય કે પાંચ દસ દિવસ ભેગા રહીને પછી ભેગા પાછા આવી જાય. ના, કોઈ સાથે કોઈ ફોન ઉપાડતું નથી.
અંજલિબેન અને વિજયભાઈની દીકરી લંડન છે, એમના જમાઈ લંડન છે, દીકરો અમેરિકા રહે છે, તો એમની સાથે કોઈ કાંઈ?
હા, બરોબર. ના, અત્યારે અમને કંઈ ખબર નથી ને અમારે કંઈ કોન્ટેક્ટ થયા નથી. પણ જે એના રાજુભાઈ છે ભત્રીજા અમદાવાદ અને અમીભાઈ, એની સાથે મેં કોન્ટેક્ટ કરી છે પણ ફોન ઉપાડતા નથી.
ઓકે.
ડૉક્ટર નયનભાઈ શાહ.
ઓકે.
पता चला कि दो सौ तेईस जितने पैसेंजर थे यहाँ पे जिस बिल्डिंग के ऊपर गिरी है वो डॉक्टर्स का हॉस्टल है। तो इंसिडेंट बनने के विद इन टू थ्री minutes में पुलिस, बाकी सभी बॉडियाँ, सिविल एडमिनिस्ट्रेशन, कॉर्पोरेशन वगैरह सभी लोग आ गए थे। फायर फाइटर वगैरह स्थल पे हाजिर है। लोगों को बचाने की और रेस्क्यू करने की कार्रवाई जारी है। ऑलमोस्ट सत्तर से अस्सी परसेंट एरिया हमने क्लीन कर लिया, बाकी आने समय में हम लोग क्लियर कर लेंगे। मैं सभी मीडिया के मित्रों से रिक्वेस्ट करता हूं, सभी हमसे सहयोग करें। जितनी पुलिस और उसके अलावा जितनी भी agency, army, B S F, C I S F, corporation, collector office के सभी स्टाफ सभी यहाँ काम में लगे हुए हैं। प्लीज हमसे सहयोग करिए और थोड़ी सी हमारे लिए जगह बना के रखिए ताकि हम एम्बुलेंस को ग्रीन कॉरिडोर बना के हॉस्पिटल तक पहुंचा सके। Thank you.
Sir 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 Vijay Rupani.